હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પનીરનું એકદમ ટેસ્ટી શાક, જે આપણે રેસ્ટોરન્ટમાં જમતા હોઈએ એવું જ શાહી પનીરનું શાક બનાવવાના છીએ. એકદમ ટેસ્ટી ગ્રેવીની સાથે ઘરના જ મસાલાઓમાંથી એકદમ ઓછા સમયમાં આ શાક બની જશે અને ટેસ્ટ એવો લાજવાબ કે જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અહીં મેં લીધી છે 3 ચમચી જેટલી દહીં. ઘરનું નોર્મલ દહીં હોય છે એ જ લીધું છે. તેમાં એડ કરીશું હળદરનું પાવડર, લાલ મરચાંનું પાવડર એડ કરીએ. 1.5 ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર લીધું છે અને તેની સાથે આપણે એડ કરવાનું છે ધાણાનું પાવડર અને 1 ચમચી જેટલું ગરમ મસાલો. તમે કોઈ પણ ગરમ મસાલો વાપરી શકો છો. હવે આ બધા જ મસાલાને આપણે દહીંની સાથે સરખી રીતે ફેટી લઈશું. આ રીતે મસાલાવાળી દહીં પ્રિપેર કરી અને આપણે સાઈડમાં રાખી દેવાની. મસાલાને દહીંની સાથે આ રીતે મિક્સ કરવાથી પનીરના શાકનો જે ટેસ્ટ છે એ ખૂબ જ ટેસ્ટી આવશે અને તેનું જે ટેક્સચર છે એ પણ એકદમ સરસ એવું થવાનું છે. તો આ રીતે એકદમ સરસ રીતે ફેટી અને દહીંને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરીશું. લગભગ 1.5 ચમચા જેટલું તેલ આપણે એડ કરવાનું છે. સાથે જ આપણે 1 મોટી ચમચી જેટલું બટર એડ કરીશું. બટર અને તેલને સરખી રીતે મિક્સ કરી લઈએ. બટર મેલ્ટ થાય એટલે આપણે તેમાં એડ કરીશું પનીર. અહીં મેં 200 ગ્રામ અમૂલનું પનીર લીધું છે. 200 ગ્રામ પનીરમાંથી આપણે 6 વ્યક્તિઓ માટે સરસ રીતે શાક બનાવી શકીએ છીએ. હવે પનીર બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાનું છે અને ત્યાર પછી તેને કાઢી અને પાણીમાં આપણે તેને એડ કરી દઈશું. તેનાથી પનીર એકદમ સોફ્ટ થઈ જશે. જેવું આપણે રેસ્ટોરન્ટમાં જમતા હોઈએ એવું જ પનીર થઈ જશે. હવે એ જ કડાઈમાં આપણે વઘાર કરવાનો છે. તો જીરું લીધું, તજના 2 ટુકડા લેવાના છે, 3થી 4 લવિંગ અને 1 બાદિયો. આટલું આપણે ગરમ મસાલો લઈશું અને સરસ રીતે તેને આપણે સાંતળી લેવાનું છે. ફૂટવા માંડે એટલે આપણે એડ કરીશું ડુંગળી અને લીલા મરચાં. અહીં 4થી 5 લીલા મરચાં અને 2 મોટી ડુંગળીને મેં રફલી ચોપ કરી લીધી છે, એકદમ મોટી મોટી સમારી લેવાની. હવે સરસ રીતે આપણે તેને સાંતળી લેવાનું છે. આ રીતે ડુંગળીને આપણે સાંતળીએ ત્યારે જ તેમાં આપણે એડ કરીશું લસણ અને આદું. 8થી 10 કળી લસણ લીધી છે, 2 ઇંચ જેટલું આદું લીધું. આદું, લસણ અને ડુંગળીને આપણે 4થી 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સરસ રીતે સાંતળી લેવાનું છે. આ મસાલામાંથી આપણે ગ્રેવી બનાવવાની છે એટલે આપણે આ બધા જ મસાલાને સરસ રીતે સાંતળી લઈશું તો ગ્રેવી જે છે એ એકદમ સરસ બની જશે અને ગ્રેવી બનાવતી વખતે આપણે વધારે કૂક કરવાની જરૂરત નહીં પડે. હવે આપણે તેમાં એડ કરીશું ટામેટાં. તો અહીં 3 ટામેટાને મોટા મોટા સમારી લીધા છે લાંબી ચીરીઓમાં. સાથે જ આપણે મીઠું એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે.
આ રીતે તમે જે ગ્રેવી બનાવીને રાખશો એ ગ્રેવી તમે કોઈ પણ શાકમાં યુઝ કરી શકો છો, પણ પનીરના શાક માટે આ ગ્રેવી એકદમ પરફેક્ટ રહે છે. હવે 20થી 25 જેટલા કાજુ એડ કરી દઈએ, એકદમ ક્રીમી ટેક્સચર આવશે તેનાથી. હવે કાજુને પણ આ બધી સામગ્રી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે. આ ગ્રેવી બનાવવામાં તમને લગભગ 8થી 10 મિનિટનો સમય લાગવાનો છે. હવે આપણે તેને ઢાંકી દઈએ અને ટમેટા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. લગભગ 4થી 5 મિનિટમાં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા ટમેટા છે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો ટમેટામાંથી છાલ અલગ થવા લાગી છે, ત્યાં સુધી ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ ગ્રેવીને ગેસ બંધ કરી અને ઠંડી થવા દેવાની છે. ઠંડી થઈ જાય એટલે આપણે તેને મિક્સી જારમાં લઈ અને પેસ્ટમાં કન્વર્ટ કરી લઈશું. પાણી નાખ્યા વગર આપણે તેની પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતે આપણે પેસ્ટ બનાવી લીધી. હવે સેમ કઢાઈમાં આપણે તેલ ગરમ કરીશું, જેમાં આપણે ગ્રેવી બનાવી હતી એમાં તેલ ગરમ કરી અને જે પેસ્ટ આપણે બનાવીને રેડી કરી હતી તેને આપણે તેલમાં એડ કરી દઈશું. એ જ મિક્સી જારમાં થોડું પાણી લઈએ અને સરસ રીતે મિક્સ કરીએ અને આ પાણીને આપણે પેસ્ટમાં એડ કરી દેવાનું. હવે સરસ રીતે આપણે તેને સાંતળી લેવાની છે. આ ગ્રેવીની અંદરની બધી જે સામગ્રી આપણે એડ કરી હતી તે કૂક થયેલી જ છે, તે છતાંય આપણે તેને તેલ છૂટું પડે ત્યાં સુધી થોડી વાર માટે સાંતળી લેવાની છે. બધી જ સામગ્રી કૂક થયેલી હોવાથી જલ્દીથી તેલ છૂટું પડી જશે. તમે જોઈ શકો છો 3થી 4 મિનિટની અંદર તેલ છૂટું પડી ગયું છે. તો હવે જે દહીં પ્રિપેર કરીને રાખી હતી એ મસાલાવાળી દહીં આપણે આ ગ્રેવીમાં એડ કરવાની છે અને તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા આપણે દહીંમાં એડ કરી દીધા હતા, તો ઉપરથી કોઈ મસાલા નાખવાની આપણે જરૂરત નહીં રહે. બસ સરસ રીતે આપણે આ ગ્રેવીને થવા દેવાની છે. પનીરનું શાક બનાવવા માટે ગ્રેવી પ્રિપેર કરવી એ જ એક મેઇન પોઈન્ટ છે. જો ગ્રેવી તમારી પ્રિપેર રીતે થઈ ગઈ હોય તો શાક તમારું એકદમ લાજવાબ થવાનું જ છે. હવે તમે જોઈ શકો છો બધી જ સાઈડથી તેલ છૂટું પડવા માંડ્યું છે અને એકદમ સરસ એવી સ્મેલ આવી રહી છે. તો આપણી જે ગ્રેવી છે એ ઓલમોસ્ટ ડન છે. હવે આપણે જે પનીર પાણીમાં રાખ્યું હતું તેનું પાણી કાઢી અને બધું જ પનીર આ ગ્રેવીમાં આપણે એડ કરી દઈશું અને સરસ રીતે તેને મિક્સ કરી દઈશું. પનીરને આપણે સાંતળ્યું હોવાથી તે તૂટશે નહીં અને પાણીમાં નાખ્યું હતું એટલે અંદરથી પણ એકદમ સોફ્ટ રહેશે. હવે ગ્રેવી અહીં મને થોડી થીક લાગી રહી છે, તો તેને થોડી પાતળી કરવા માટે આપણે અહીં પાણી ઉમેરીશું. તો યાદ રહે, અહીં પાણી આપણે ગરમ પાણી ઉમેરવાનું છે, જેથી શાકની કુકિંગ પ્રોસેસ જે છે એ ચાલુ રહે. તો આ રીતે ગરમ પાણી તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરી દેવાનું અને ઢાંકી અને થોડી વાર માટે થવા દેવાનું છે, જેથી ગ્રેવીનું બધું ફ્લેવર પનીરમાં આવી જાય અને પનીર પણ આપણું એકદમ ટેસ્ટી એવું થઈ જાય. તો 4થી 5 મિનિટ માટે આપણે થવા દેવાનું છે. શાકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, તો હવે આપણે તેમાં એડ કરવાની છે ક્રીમ અથવા મલાઈ. તમે ઘરની દૂધની જે ફ્રેશ મલાઈ હોય છે તેને પણ મિક્સ કરીને એડ કરી શકો છો. હું અહીં 2 ચમચી જેટલી અમૂલની ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરી રહી છું. તમે મલાઈ નાખો કે ક્રીમ, ટેસ્ટ સેમ જ આવવાનો છે. હવે એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું, જેથી બધી જ મલાઈ સરસ રીતે મિક્સ થઈ જાય. આ રીતે મલાઈ એડ કરવાથી શાકનો જે ટેસ્ટ છે એકદમ ક્રીમી અને એકદમ જે આપણે હોટલમાં ખાતા હોઈએ ને એવું જ આવવાનું છે. તો આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. હવે લીલા ધાણા એડ કરી દઈએ અને ગેસની ફ્લેમને આપણે કરી દઈશું બંધ. અને આ શાકને તમે સર્વ કરો પરોઠા સાથે, રોટલી સાથે, એકદમ ટેસ્ટી લાગવાનું છે. જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને બતાવો. શું તમે પણ પનીરનું શાક આ રીતે જ બનાવો છો, હા કે ના, એ પણ મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો.